Rajkot જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકાના ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનના કર્મચારીઓના ધરણા. rajkot જિલ્લાના ધોરાજી નગરપાલિકામાં ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનના કર્મચારીઓના ધરણા. નગરપાલિકા કચેરીના ગ્રાઉન્ડમાં ધરણા. નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ધરણા પર બેઠા ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનના કોન્ટ્રાક્ટર પરના કર્મચારી. એજન્સીનું કોન્ટ્રાક્ટ પૂરું થતાં કામ અન્ય એજન્સીને કોન્ટ્રાક્ટમાં આપવામાં આવ્યું છે. નવી એજન્સી દ્વારા જૂના કર્મચારીઓને છૂટા કરી દેવાતા જૂના કર્મચારી અને ડ્રાઈવર દ્વારા ધરણા કરાય છે. ધોરાજીમાં ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનની કામગીરી બંધ હોવાના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. શહેરભરમાં ગંદકીના ગંજ ખડકાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. જૂના કર્મચારીઓને રાબેતા મુજબ કામગીરી માટે કામે રાખવાની માંગણી સાથે ધરણા થયા છે. ધોરાજીમાં છેલ્લા છ દિવસથી ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનનો કોન્ટ્રાક્ટ બદલાતા જૂના કામદારો છૂટા કરતા હડતાલ પર ઉતરી જતા સમગ્ર ધોરાજી શહેરમાં કચરો અને ગંદકીથી લોકો પરેશાન. સ્થાનિક લોકોનું કહેવું છે કે શહેરમાં કચરો અને ગંદકીથી બીમારી ફાટી નીકળે તો જવાબદાર કોણ?
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ ધોરાજી. દિવાળીના તહેવારો ટાણે જ સમગ્ર ધોરાજી ગંદકીના ગંજથી ખડકાયેલું છે. સમગ્ર ધોરાજીની અંદર ઠેર ઠેર ગંદકીના ઢગલાઓ પડ્યા છે. લોકો જ્યારે દિવાળીના તહેવારોની અંદર ઘરમાં સાફ સફાઈ કરતા હોય ત્યારે જાણે ધોરાજી શહેર અને ધોરાજી નગરપાલિકા તંત્ર મૌન થઈને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. ધોરાજી શહેરની અંદર ઠેર ઠેર ગંદકીના ગંજ પડ્યા છે, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. કોન્ટ્રાક્ટરની મનમાની અને અધિકારીઓની મિલીભગતને કારણે આ ધોરાજી શહેરને ગંદકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જ્યારે કોન્ટ્રાક્ટર દ્વારા સ્થાનિક લોકોની રોજગારી છીનવી અને આઉટ સ્ટેટના લોકોને લાવી અને એમની પાસેથી કામ કરાવવાની પદ્ધતિને લઈને, વિરોધને લઈને સ્થાનિક લોકો હડતાલ ઉપર છે. ત્યારે સમગ્ર ધોરાજી શહેરને સત્તાધીશોના પાપે અને તંત્રના વાકે ભોગવવાનો વારો આવી રહ્યો છે.
તમારા નામથી શરૂઆત.
મારું નામ આશીષભાઈ જેઠવા. આજે ધોરાજી નગરપાલિકાની કચરાની ગાડીના ડ્રાઈવરો, હેલ્પરો, ટ્રેક્ટરના ડ્રાઈવરો અને મજૂરો આજે ધોરાજીમાંથી છેલ્લા છ દિવસથી કચરો ઉપાડવાનું બંધ કરેલું છે. જેનું કારણ એ છે કે ધોરાજી નગરપાલિકામાં જે ટેન્ડર પ્રક્રિયા થઈ એમાં જે કચરાવાળા એજન્સી કરીને આવેલા છે એ એજન્સીવાળાએ તમામ કામદારોને, આશરે સિત્તેર કામદારોને કોઈપણ જાતની નોટિસ કે જાણ કર્યા વગરના છૂટા કરી દીધેલા છે. ત્યારે આજે તમામ કામદારોએ હડતાલ કરી છે. ત્યારે અત્યારે ધોરાજીની પરિસ્થિતિ એટલી ખરાબ થઈ છે કે ગામમાં ઠેર ઠેર કચરાના ઢગલા અને કચરા ઘરે ઘરે અત્યારે કચરાની ડોલો અને બેરલો ભરાઈ ગયા છે. લોકોનું અત્યારે ગંદકીના લીધે આરોગ્ય જોખમાઈ રહ્યું છે. ત્યારે અમે તંત્રને અનેકવાર રજૂઆતો કરી કે જે અમે વર્ષોથી પંદર પંદર વીસ વીસ વર્ષથી કામદારો કામ કરે છે એને તાત્કાલિક કામ ઉપર લેવામાં આવે.
તમારું નામ અને વિગત.
જાવીદ બાપુ સૈયદ, હું આ વિસ્તારમાં રહું છું. અહીંયા ત્રણ મહિનાથી કોઈ કચરો ભરવા આવતું નથી. અહીંયા ઢગલા કરી જાય છે ને વારવા વાળા બી અહીંયા એક સ્ટેન્ડ કરી દીધું છે ભરવાનું, તો વારીને અહીંયા ઢગલો કરે છે, પણ ભરવાનું કોઈ ટ્રેક્ટર અહીંયા મોકલવામાં આવતું નથી. ત્રણ મહિનાથી આ જ પોઝિશન છે. અમે દર ફેરી અપીલ કરીએ, આનો કોઈ એક્શન લેતો નથી.
હિસાબે કેવી તકલીફ પડે?
કચરાની હિસાબે અહીંયા બાજુમાં નિશા છે, બચાવનું આવક જાવક છે, બીમાર વધારે પડે બચાવ. અહીંયા મસ્જિદ બાજુમાં છે તો કોઈ ધ્યાન દેવામાં આવતું નથી.
હાલ તહેવારો ગયા અને આવનાર તહેવારો આવે,
અહીં ત્રણ મહિનાથી બે તહેવાર વયા ગયા, ત્રણ મહિનાની અંદરમાં આ કચરો એમને એમ જ એ જ પોઝિશનમાં પડ્યું છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે અહીંયા અમને સફાઈ કરાવી જોઈએ.
બોલ, તમારું નામ અને વિગત.
મારું નામ આસ્તાના અવેશ બેલીમ છે. હું રુસ્તમ મસ્જિદ પાસે, ઓપી ટાવર પાસે રહું છું. અમારા વિસ્તારમાં ગંદકી બહુ જ ફેલાય છે. ડબ્બા કચરાવાળા જો આવે છે એ કચરા અહીંયા આવી આવીને નાખી જાય છે. ના કોઈ કચરો લેવા આવે છે, કોઈ અહીંયાના ડબ્બાવાળા બી કચરા લેવા આવતા નથી, નગરપાલિકાવાળા બી કોઈ કચરો લેવા અહીંયા આવતા નથી. એના હિસાબે અહીંયા રોગચાળો બહુ વધી ગયું છે. અહીંયા નાના નાના બચ્ચા છે, બરોબર, તો અહીંયા કાંઈ ગંદકી રોગચાળો થઈ છે, આના કારણે અમારા છોકરા બીમાર પડે, એનું કારણ બીમાર પડે એના લીધે એના જવાબદાર કોણ થાય?
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.